નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તલનો ભાવ એકવીસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ હે એકવીસો સાઠ રૂપિયા આજકા ભાવ તલ કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ સત્તરસો રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ હે સતરાસો રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સતરાસો રૂપિયા. ત્રેવીસો ને અઠ્ઠાવીસ રૂપિયાનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે, એકદમ ચોખ્ખા તલ હે ત્રેવીસો અઠ્ઠાવીસ રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ત્રેવીસો ને પચાસ રૂપિયા તલનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે ત્રેવીસો પચાસ રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ ચોવીસો ને બ્યાસી રૂપિયા થયો. એકદમ ચોખ્ખા તલ હે ચોવીસો બ્યાસી રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ચોવીસો ને સડસઠ રૂપિયા તલનો ભાવ થયો. એકદમ ચોખ્ખા તલ હે ચોવીસો સડસઠ રૂપિયા આજકા ભાવ એ વન સુપર ક્વોલિટી ક્વોલિટીના તલ હે ચોવીસો સડસઠ રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ બાવીસો ને નેવું રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના તલ હે બાવીસો નબ્બે રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ ત્રેવીસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીને એકદમ ચોખ્ખા તલ હે ત્રેવીસો પચાસ રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.